નમસ્કાર નમસ્કરોમી. જલની ચમચી ભરી રાખો ભાવેશભાઈ, બધા દેવતાઓને ચમચી બતાવો, પૂજાનો ભાવ કરીએ. આમ ગણપત્યાવ્યવાહિત તથા તો દેવી પ્રમુખ. કાલે આપણા રવિભાઈએ તમને જેમ સમસ્ત ભક્તજન સમુદાયને જાહેર એક વસ્તુની જાહેરાત કરી હતી કે આજના દિવસે આપણો યજ્ઞ છે એ બરાબર બાર ને ઉડતાલીસ મિનિટ સુધીના સમયની અંદર, બારથી બાર ને ઉડતાલીસ સમયમાં, એટલે પિસ્તાલીસ મિનિટનો સમય છે આપણી પાસે બપોરે મધ્યાહન કાલે. અને એ સમયે ભગવતી છે એ પોતાના નિજ સ્થાનની અંદર એ અનુગ્રહ કરી જશે, એની પ્રતિષ્ઠા થશે. એટલે કોઈને આજુબાજુમાં કોઈને ફોનથી મેસેજ દેવાના હોય અથવા તો કોઈને જાણ કરવાની હોય તો તમે કરી દેજો. ગઈકાલે આપણે જાહેરાત કરી હતી ને આજે કરીએ છીએ કે બાર ને ઉડતાલીસ વાગ્યાના સમય સુધીમાં આપણે ભગવતીની નિજ સ્થાનની અંદર અભિજીત મુહૂર્તની અંદર પ્રતિષ્ઠા કરવાની છે. તો દરેક ભાવિક ભક્તજનો આની ખાસ નોંધ લે. ચાલો હરિ ઓમ મહા બે હાથ જોડી ભાવેશભાઈ દેવતાઓની પ્રાર્થના કરીએ. હરિ ઓમ યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતઃ સ્તુનવંતિ દિવ્યસ્તવૈ વેદે સાંગપદક્રમોપનિષદે ગાયન્તિ
પશ્યન્તિ યાં યોગિનો યસ્યાં દન્ન વિદૌ સુરાસુરગણા દેવાયતા સ્મૈ નમઃ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ગણપત્યાદ્યવાહિત દેવી પ્રમુખ સમન્વિત અગ્નિ પર્યંત દેવતાભ્યો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર
સમર્પયામિ.
હસ્તે જલમાદાય જલની ચમચી ભરી રાખીએ ભાવેશભાઈ, બધા સ્થાપનને બતાવી અનેન પૂજનાદ્યર્ચનાખ્યેન કર્મણઃ દેવી પ્રમુખ સમન્વિત ગણપત્યાદિ દેવતાઃ
પ્રિયતા નમઃ.
ચાલો હવે એ થાળી લઈને તમે બે જણા ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ તમે બે જણા. અને ત્યાં મૂર્તિઓ જે છે એ મૂર્તિઓ સિંહાસનની અંદર એક એક ફૂલ ચડાવતા જાઓ, હળંગે હળંગ.
અહીં કોઈ ગોર છે જજમાન પાસે? તમે જાઓ, પાણીનું ઓલું લેતા જાઓ ને ડાભડો લેતા જાઓ. હાલો, ન્યાસ કરવાના છે, જાઓ ડાભડો લઈ જાઓ મારો બાપ, અને પાણીનું ઓલું પંચપાત્રની લઈ લે ભાઈ, ઓલું જો લઈ લેજે પાણીનું જલપાત્રની. બાપુ ને માતાજીની રાખજો ઉભાવ. બાપુ ક્યાં? બાપુ યા તમે જજમાન પાસે ઉભા રહેજો. હવે તમે ભાગતા નહીં બાપુ. મહાસરસ્વત્યો દેવતા એમ બીજમ હ્રીમ શક્તિ ક્લીમ કીલકમ શ્રી મહાકાલી અસ્મિન લીરબાઈ માતાજી નૂતન મૂર્તિનામ પ્રાણ પ્રતિષ્ઠા કર્માંગભૂતમ ન્યાસે વિનિયોગ. ચાલો હવે દર્ભ છે એ જમણા હાથમાં મૂર્તિ પાસે રાખો. ભાઈ કહેતા જાય આ મૂર્તિના અવયવ ઉપર એ દર્ભ અડાડવાનો છે. રેડી? મૂર્તિના શિર ઉપર રાખો, માભ્યો નમઃ મુખે. હવે હૃદય ઉપર રાખો. ઓમ મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી દેવતાભ્યો નમઃ હૃદય. હવે પાછળ પીઠના ભાગ પાસે રાખો. એમ બીજા એમાં ગૃહે. હવે પગ ઉપર રાખો. હરીમ શક્તયે નમઃ પાદયોઃ. હવે માતાજીના નાભી સ્થાન ઉપર રાખો. ક્લીમ કિલિકાય નમઃ નાભો. હવે આખા શરીરમાં લગાડો. ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચે સર્વાંગે અથ કરન્યાસ. હવે માતાજીનો જે જમણો હાથ છે એ જમણા હાથના અંગૂઠા ઉપર ડાબડો અડાડો. ઓમ એમ અંગૂઠાભ્યામ નમઃ. હવે પેલી આંગળી ઉપર અડાડો. રીમ તર્જનીભ્યામ નમઃ. હવે વચ્ચેની આંગળી અડાડો. મધ્યમાભ્યામ નમઃ. હવે ચાંદલો કરવાની અનામિકા ચામુંડાઈ અનામિકાભ્યામ નમઃ. હવે ટચલી આંગળી ઉપર વિચે કનસ્તિકાભ્યામ નમઃ. ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાઈ આખી હથેળીમાં અડાડી દો. કરતલ કરભ્રષ્ટાભ્યામ નમઃ. અત હૃદયાદિન્યાસઃ.
ચાલો માતાજીના હૃદય ઉપર ડાબડો અડાડો. એમ હૃદયાય નમઃ. હવે માથા ઉપર અડાડો. રીમ શિરસે સ્વાહા. હવે માતાજીના ચોટલાની ભાગ હોય ચોટલો પાછળ રીમ શિખાય વૌષટ. હવે બે બાવડા છે એ બાવડા ઉપર અડાડો. ઓમ ચામુંડાય કવચાય હોમ. હવે આંખ ઉપર અડાડજો. વિચે નેત્રતાય વૌષટ. ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચે અસ્ત્રાય ભટઃ. આખા શરીરમાં લગાડી દો. અથવા અક્ષર ન્યાસ. ચાલો હવે માતાજીના ચોટલા પાસે રાખો ડાબડો. એમ નમઃ શિખાયામ. હવે જમણી આંખ ઉપર ડાબડો અડો. રીમ નમઃ દક્ષિણ નેત્રે, ડાબી આંખ પાસે રાખો. ક્લીમ નમઃ વામ નેત્રે, હવે જમણા કાન ઉપર રાખો. ચામ નમઃ દક્ષિણ કર્ણે, હવે ડાબા કાન ઉપર રાખો. મુમ નમઃ વામ કર્ણે, હવે નાકનું જે જમણું પોયણું છે એની ઉપર રાખો. ડામ નમઃ દક્ષિણ નાસાપુટે, હવે ડાબી બાજુના પોયણા એમ વામ નાસાપુટે, હવે મોઢા ઉપર રાખો. વીમ નમઃ મુખે, હવે પાછળ પીઠના ભાગમાં અડાડો. ચેમ નમઃ ગુહ્યે ઇતિ વિસ્તીરાષ્ટમાષ્ટમ મૂલેન વ્યાપકમ કુર્યાત. ડાબરો મૂકી દો અને વ્યાપક મુદ્રા કરાવો ભાઈ. આવી રીતે આમ હાથ કરાવો આઠ વાર. ઓમ વિષ્ણુ આશીર્વાદ મૂલેન વ્યાપકમ કુર્યાત. ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચે, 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 ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચે. ચાલો અથ દિંગ ન્યાસ. હવે માતાજીની જે મૂર્તિ છે એની દસ દિશાઓ છે બાપુ. ભાઈ ભાવેશભાઈ, એમાં પેલા ઉગમણી દિશા છે એ બાજુ ડાબડો તમારો રાખજો. ઓમ એમ પાચીય નમઃ. હવે અગ્નિ ખૂણામાં રાખજો. એમ આગ્નેય નમઃ. હવે દક્ષિણ દિશામાં રાખજો. હરીમ દક્ષિણાય નમઃ. હવે નૈઋત્યમાં રાખજો. ઓમ ચામુંડાય ઉદિત્ય નમઃ. હવે વાયુ દિશામાં રાખજો, ભાઈ પશ્ચિમ દિશામાં રાખજો. ક્લીમ પ્રતીક્ય નમઃ. હવે વાયુ ખૂણામાં. ક્લીમ વાયુવ્યય નમઃ. હવે ઉત્તર દિશામાં. ચામુંડાઈ ઉદિત્ય નમઃ. હવે ઈશાન ખૂણામાં. ઓમ ચામુંડાઈ ઈશાન્ય નમઃ. હવે આકાશ બાજુ રાખજો. એમ એમ લીમ ક્લીમ ચામુંડાઈ વિચે ઉર્ધ્વાય નમઃ. હવે ભૂમિ ઉપર રાખજો. એમ એમ લીમ ક્લીમ ચામુંડાઈ વિચે ભૂમ્યય નમઃ ઇતિ ન્યાસાં ચ કુર્યાત. તત્રાદો હસ્તે જલમાદાય ભગવત્યાઃ લીરબાઈ દેવ્યાઃ અચલ પ્રાણ પ્રતિષ્ઠા કર્મણિ તૃતીય અહની પ્રાતઃ કાલે એક અસ્તતિ કલશૈઃ તથા ચ પૃથક પૃથક ઔષધ્યાઃ જલાભિમંત્રણ પૂર્વકમ મહા અભિષેક કર્મ અહં કરિષ્યે.
ચાલો, હવે છે ને લાઈન થઈ જાઓ, લાઈનમાં બધા કળશ દેતા આવજો.
તમે અહીંયા તમે
બધાના હાથ અડવા જોઈએ હો. લાઈન ગોઠવાઈ જાઓ ઓલા રેલવેના ડબ્બાની જેમ, અને બધાના હાથમાં આવી જાય કળશ.
તમારે
હાલો, જેટલા છે એ બધા આવી જાઓ આખાય.
માતાજીને કહેવાનું, માતાજી તમારે ચડાવી દેવાનું.
ઓકે, હા હા હા,
કેવિન મહારાજ, આ માતાઓ જે પધાર્યા છે ને એને તમે ઉભાડવાની વ્યવસ્થા કરો આમ લાઈનમાં, ભલે મોટી લાઈન થાય. હા, મોટી લાઈન કરો.
લાંબી કરો, ભલે થાય લાંબી.
આમ આમ ફરતે આમ વયા જાઓ, ઓલી બાજુથી આમ ગોળ રાઉન્ડ મારો, આમ વયા જાઓ, ઓલી ગાડી પડી એ બાજુ.
ગાડી ધીરે ધીરે આવે, બધા હમાઈ જાય.
અહીંથી આમ પગથિયા ચડો ઉપર, પગથિયા ચડો, બાકી બધા આમ રહ્યું. આ બધી કુયડી છે ને, પછી એક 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 આમ દેવાની છે, સમજી ગયા?
હા, બે માતાજીની.
આ હુતી પૂગે જજો, લાઈન અડેલી.
અને બાપુ
આ આવતા રાણીબેન, ન્યા આવતા રહ્યા. માતાજીને બસ, આ થોડો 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 ગેપ રાખજો તમને હરખા.
માતાજીની બાજુમાં આવી જાઓ.